હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે આપણે બનાવીશું મસ્ત દાળ ફ્રાય ને જીરા રાઈસ, જોડે પરોઠા કે જે ભાવે ઓપ્શન છે. પણ ગરમીમાં ઈચ્છા ના થાય કે રોટલી કે પરોઠા કેવા ખાઈએ, બસ ઈચ્છા થાય કે મસ્ત દાળ ભાત હોય, હલકું ફૂલકું બનાવીને ખાઈએ. તો ચલો, મેં ભાત બનાવીને મૂકી દીધા. જીરા રાઈસ કરવા હોય ને તો તમારે અડધો કલાક કલાક પહેલાં બનાવીને મૂકી દેવાના, તો બહુ જ મસ્ત બને. અને દાળ બાફી લીધી છે. જીરા રાઈસ એકદમ ભાત આપણા ઠંડા થઈ ગયા અને પછી તમે બનાવો ને તો એનો અલગ ટેસ્ટ તો અલગ આવે પણ ભાગી નહીં જતા. એક એક ભાતનો દાણો છૂટો રહે. ગરમ હોય ને તમે કરશો ને તો તરત ભાગી જશે. આ જીરા રાઈસ સારા એવા થશે. ચલો, સ્ટીલનું વાસણ કે જે બી તમે જેમાં વઘારતા એમાં વઘાર મૂકી દેવાનો. તેલ મેં તમને કીધું એ રીતે એક ચમચી બી મૂકો અને 2 ચમચી બી મૂકો, તમારી ચોઈસ છે. કાલે મેં તમને ચાઇનીઝ બતાવ્યું હતું, એક ચમચી કે એક ડેકલી નૂડલ્સ એક ડેકલીમાં મેં બનાવ્યું હતું. ફ્રેન્ડ, ખરેખર ખબર બી નથી પડી કે મેં એમાં તેલ ઓછું એડ કર્યું છે. બહુ જ મસ્ત બન્યું હતું ફ્રેન્ડ, ટ્રાય કરજો. એમાં કોઈ તેલનો ભાગ બહુ હોતો નથી. ચલો, એમાં જીરું નાખી દઈશું અને હિંગ જશે દાળ ફ્રાયમાં. અને જે મેં ડુંગળી, ટામેટું, મરચાં, કોથમીર બધું મિક્સ સમાર લીધું છે. કાચી કોથમીર મારા ઘરે નથી ખવાતી એટલે મેં મિક્સ સમાર લીધું છે. એ બસ તો ચડવા દઈશું. ત્રણેય એક સાથે થઈ જાય થોડું, પછી જ હું અંદર લસણ એડ કરીશ. ઘણા ખરા પહેલાં લસણ એડ કરતા હોય, પણ મને લસણની સ્મેલ એકદમ શેકાઈ જાય કે પેલું એવું થઈ જાય ને એ નથી ગમતું. થોડું ચડે, થોડું કાચું રહે એની સ્મેલ ગમે. તો આ રીતે હું પહેલાં એને ડુંગળી ટામેટાને બરાબર તેલમાં સસડાઈ લઈશ. એમાં ખાલી હું હાલ એડ કરીશ થોડું મીઠું, થોડી હળદર અને ચડવા દઈશ. જો આવું લસણ અધકચરું ચડી ગયું છે મારું ડુંગળી ટામેટું, એટલે હવે હું અંદર એડ કરીશ મસ્ત લસણ. એટલે ના વધારે બધું બ્રાઉન બી થઈ જાય અને ના કાચું બી રહે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું, પછી દાળ એડ કરીશું.
ચલો, એમાં જશે હળદર. તો આપણે થોડી નાખી હતી, થોડી વધારે નાખીશું દાળના ભાગની. મીઠું દાળના ભાગનું એડ કરીશું. મરચું ટેસ્ટ અનુસાર, તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે લેવાનું. જીરું તો નાખ્યું હતું. ગરમ મસાલો બહુ નહીં નાખવાનો, અડધી ચમચી જેટલો, થોડોક જ એટલો નાખીશું. હવે આ મસ્ત વઘાર આપણે દાળ ફ્રાયનો તૈયાર થવા દઈશું. ત્યાં સુધી આપણે દાળ બાફેલી હોય એમાં થોડું પાણી રેડી અને ઝીણીથી બાફવી તો ઝીણીથી, અને તમારે ઉપર એકદમ ગાળી ના દેવી હોય તો તમે આ રીતે ચમચાથી બી એને હલાઈને એક રસ કરી શકો છો. બહુ પતળી કરવાની હોય નહીં, એટલે તમે ચમચાથી બરાબર ચડેલી હશે ને તો તમારે ચમચાથી બી મસ્ત મિક્સ થઈ જશે. ઓવર પાણી નહીં રેડ દેવાનું ચડવામાં, એટલે મસ્ત ચડી જાય. આ રીતે ઝીણીથી કરશો ને તો પછી લુંદા જેવી થશે, આના થોડી ઊભી ઊભી રહેશે, મજા આવશે તમને. એ રીતે મેં દાળ મિક્સ કરેલી છે, ચમચાથી હલાવી લીધી. હવે આમાં કાઢી લઈશ. બસ આટલી જ પતળી જાડી તમારે જે રીતે તમને અનુકૂળ પડતી હોય તે રાખવાની. મારે આટલી જ જાડી રાખવી હતી, કારણ કે એના જોડે મેં પરાઠા કર્યા છે, શાક નથી. જીરા રાઈસ, મસ્ત Dal Fry અને પરાઠા છે. મસાલો મારો ચડી ગયો છે. આટલો મસ્ત મસાલો, જો ચટણી જેવો કેટલો મસ્ત થઈ ગયો છે. હવે હું આમાં એડ કરી દઈશ દાળ. બતાવું તમને કે આ રીતનો મારો મસાલો મસ્ત ચડી ગયો છે. હવે એમાં જશે દાળ. બધા મસાલા તો આવી જ ગયા છે. મરચું, કોથમીર એ બી બધા નાખી દીધું છે, લીલું મરચુંને પણ. તો બી તમને જેવું તીખાસ, જેટલું તેલ એ તમારી રીતે લેવાનું. પણ તમે એકવાર આ રીતે દાળ ફ્રાય કરજો, બહુ જ મજા આવે છે. આ છે Dal Fry. હવે થોડી એને આપણે ઉકળવા દઈશું. ઉકળવા મતલબ જે રીતે તમારે જાડી પાતળી રાખવી હોય એ રીતે. ચલો, હવે સાઈડમાં આપણે જીરા રાઈસ વઘારી દઈશું. એ હું વઘારીશ તવીમાં. મને લોખંડની તવીમાં વઘારું બહુ જ ગમે છે. આને હું 5 મિનિટ રહી સાઈડમાં લઈ લઈશ અને તવીમાં એમાં તો ખાલી જીરું અને કોથમીર જ જશે. જીરા રાઈસમાં કોથમીર પહેલાં ઝીણી ઝીણી સમાર લઈશું. ચલો, દાળ આપણી મસ્ત થઈ ગઈ છે. Dal Fry સ્મેલ બી બહુ મસ્ત આવી રહી છે. એના જોડે લીંબુવાળી ડુંગળી, પાપડ, છાશ, પરાઠા. હવે આપણે વઘારીશું જીરા રાઈસ. ઓઇલ, ઘી કે બટર તમે લો એ તમારા પ્રમાણે, તમે વધારે ખાતા હોય, તમારી બોડી સિમ્પલ હોય તો લેવાનું. મારે જેમ હેલ્ધી બોડી હોય તો માપનું ઘી લેવાનું, બરાબર ફ્રેન્ડ? તો ઘી મૂકી દીધું છે. સારું એવું અંદર જીરું જશે.
2થી 3 ચમચી. મેં આમાં જીરા રાઈસમાં જીરું અને મસ્ત કોથમીર હોય, મીઠું નાખતા હોય તો ફ્રેન્ડ નાખવાનું, ના નાખતા હોય તો એવું નહીં નાખવાનું, સ્કીપ કરી દેવાનું. મસ્ત જીરાની સ્મેલ આવે ઘીમાં ગરમ થાય એટલે. કોથમીર તો પહેલાંથી જ ભાતમાં સમારી લેવાની, એટલે વાર ના લાગે. આ રીતે છૂટા છૂટા ભાત હાથથી કરો, તાવેતાથી કરો, જેમ તમને અનુકૂળ હોય કરી અને ભાત વઘારી દેવાના. તમે તાંતણામાં વઘારો ને એમ કરતાં એક કોક વાર લોખંડની તવીમાં વઘારે છે. તો બોમ્બેમાં કેવું હોય કે પાઉંભાજી એ લોકો બોમ્બે હોય કે ગમે તે, આપણે ઘરે પાઉંભાજી કરીએ તો તાંતણામાં કરીએ, કુકરમાં કરીએ, પણ એ લોકો તવા ઉપર જ કરે. એ વસ્તુ જ આખી અલગ લાગે. ચલો, આ છે આપણા સિમ્પલ જીરા રાઈસ બનીને તૈયાર. તમે કરવાના હોય જીરા રાઈસ એટલે જીરા રાઈસનો ભાત આવે લાંબો એ લેવાનો અને મસ્ત અડધો કલાક કલાક પહેલાં કરીને મૂકી દેવાનું, તો બહુ ટેસ્ટી લાગે. ચલો બતાવી દઉં. દાળ બી ઉકળે છે. આ છે જીરા રાઈસ, આ છે દાળ. ગેસ કરી દઈશું બંનેના બંધ અને મસ્ત લચ્છાવાળી ડુંગળી સમારીશું અને ખાઈશું. બાય ફ્રેન્ડ, આજે મેં બનાવ્યા છે મારા ખાવામાં પરાઠા, જીરા રાઈસ અને Dal Fry.